ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો.
મરચાની કઢી,
pavbhaji ma turiya નાખી દે.
મારે એક આ હરી અને આ જયંતી.
આ બટેકાનું શાક.
ખીચા માટે ગરમ છે.
એ બાડી એ બાડી એ બાડી એ બાડી એ બાડી.
ખાતા હોય ને એટલે આવી જ જાય. વિડીયોને શેર નથી કરતા, શેર કરો, થોડોક તો કરો. યો યો. એટલે જાગી ગયા તમે લોકો? તો ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બસ જો હું તો બહુ વહેલો કોઈ દી જાગતો નથી, પણ આજે મહિનામાં એકાદી વાર જાગવું પડે. જઈએ મસ્ત ભગવાનના દર્શન કરીએ સવાર સવારમાં. સ્વામિનારાયણ ગુરુકુળ છે વેડ રોડ, ત્યાં બહુ મસ્ત વાતાવરણ છે. જો સવાર સવારમાં પાંચ વાગ્યાનું, સાડા ચારે પૂજા કરી ને પપ્પા લાડવા પણ રાજલ ખાઈ ગઈ. બે હતા એ છેલ્લા, રાત્રે બહુ ભૂખ લાગી હતી એટલે ખાઈ ગઈ. ચાલો તો હું ને પપ્પા બંને તૈયાર થઈ ગયા છે અને અમે નીકળવી છે ગુરુકુળ માટે. પોસિબલ હશે, કેમેરો તો નથી લઈ જતો, પણ જો પોસિબલ હશે તો મારા ફોનમાંથી હું રેકોર્ડ કરીશ. જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
ચાલો તો મળીએ ગુરુકુળ. તો જો હું ઘરે આવી ગયો છું, હજી બધા ઘરે સૂતા જ છે. વિચારું છું કે ભાઈ થોડું હું થોડુંક સૂઈ જાઉં, કારણ કે બે ત્રણ દિવસથી કામ રહેતું હતું. આવું કદાચ રાજલ જ વ્લોગિંગ કન્ટિન્યુ કરશે. તો બસ આ રીતે જોતા રહેજો, લાઇક, શેર અને subscribe કરો, શેર કરો તમારા ફ્રેન્ડ સાથે તો અમને પણ મજા આવે. વિડીયોને શેર નથી કરતા, શેર કરો, થોડોક તો કરો. યો યો.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તો સવાર સવારમાં mummy જો દીવાબત્તી કરે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
હવે નાસ્તો કરવા બેસી ગયા છે. આજ તો દર્શનની નોમ ભરવા ગયા હતા. તું કેમ ન ગઈ mummy?
હું ક્યાં જાઉં છું?
નોમ ઘરે જ છે.
મારે એક આ હરી અને આ જયંતી.
અને બીજી નોમ મોટી તો હુતી છે. એક નોમ અમારે હુતી છે, સેમુ અગિયારસ હુતી છે.
અગિયારસ સુધી છે.
મોટા મોટી અગિયારસ છે ને, સેમુ મોટા મોટી અગિયારસ કીધું છે mummy. નાસ્તા માસ્તા અમારે છે પૌવા ને એવું બધું છે, ફાફડી છે, કાંઈ નથી mummy એમાં. ખાખરા પતી ગઈ.
ના ના, ચેવડો હારા છે.
ચેવડો છે, ખાખરો ને એવું નથી, આ ગાંઠિયા છે.
હવે પૂરી કરી નાખીશ થોડીક લીંડા.
તો ચાલો નાસ્તો કરવા. સવારના સાડા નવ થઈ ગયા છે ને જો કપડાં સુકવાઈ ગયા છે, બધું કામ પતી ગયું છે, વાસણ ઘસી નાખ્યા છે અને સેમુ પાછો ખાઈને સૂઈ ગયું છે. અને દર્શન એ લોકો તો આજ નોમ ભરવા ગયા હતા, તે દર્શન એ જો આવીને સુઈ ગયા છે.
ક્યાં ગઈ હતી?
હું ને mummy શાકભાજી લેવા ગયા હતા.
બહુ વરસાદ હશે.
આલુપુરી ખાધી. વરસાદ કેટલો આમ જો
ઓહો, ફૂલ પલ્લી ગઈ. થોડીક આલુપુરી ખાઈને બેહી દઈએ.
જા તમારે હાટુ આલુપુરી લેવસ.
આલુપુરી લેવસ.
હા, મસ્ત જગતનાકા વાળા આલુપુરી છે ને રાજ.
તે કેટલી ખાધી?
મેં એક પ્લેટ ખાધી, એક mummy એ ખાધી.
ચાલો, બપોરના વાગી ગયા છે પોણો એક અને અમે બેહી ગયા છીએ જમવા.
પોણો એક.
તો જોઈ લો આજમાં શું છે?
વાડીનું જમવાનું એવું બનાવ્યું સોસલ.
વાડીનું બનાવ્યું છે.
અસલ વાડીનું. આમ જો, ભાજી એટલે ભાજી છે મેથી તાંજળિયાની.
તાંજળિયાની ભાજી, આ બટેકાનું શાક, ફણગાવેલા મગ, આ ગાજર, મરચાં અને કોબીનો સંભારો, ભાખરી. અહીંયા જો mummy એની માટે તાંજળિયાની ભાજી, પછી રોટલો,
હમ
રોટલો.
હમ અને ભેહો, અય ભેહલા જો.
એવું બધું. અને આ ભેહો, ભેહાના રોટલો બહુ ભાવે હો.
અરે ભેહલો તો કારીગર છે, જોઈ લો, આમ જોઈ લો.
હા, તે કેટલા એ જો રોટલો તેને બહુ ભાવે.
આખે આખું બટકું મૂકી દીધું કે નહીં?
mummy લઈ લેજે.
આને રસોઈયો બનાવવાનું છે. જો આમ જો આમ જો આમ જો, ખાતા હોય ને એટલે આવી જ જાય ભેહો. કા
તો ચાલો આવી જાવ જમવા. બપોરનું શું કહેવાય, ભાણું કહેવાય ને? બપોરનું બપોરનું ભાત તો જમવા હાલો.
ભાત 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 ખાવા આવી જાવ. ભાતું ભાતું ખાવા આવી જાવ.
દેહની ભાષા ભાત ભાતો ખાવા આવી જાવ.
હાલો.
તો જમીને ફ્રી થઈ ગયા છીએ. બપોરના દોઢ વાગી ગયો છે ને હવે અમે જઈએ છીએ ઓફિસ, કેમ કે આજ હા ઓફિસ તો જાના હી પડતા હે.
क्योंकि ऑफिस तो जाना ही पड़ता है।
કેમ કે કાલે હું નહોતી ગઈ એટલે કાલે દર્શન લેટ આવ્યા હતા, કેમ કે મારું દર્શનનું બેનું કામ વધી ગયું હતું. અને આજે સેમુને થોડું સારું છે એટલે આજે વિચાર્યું કે ઓફિસ જાય, કેમ કે સવારમાં જ ન ગયા. સવારમાં દર્શનને મેં તમને કીધું એમ નોમ ભરવા ગયા હતા, એ બધી નોમ ભરવા જાય હો સ્વામિનારાયણ. ભેહું છે ભેહું મારા પાસે.
દડી લેવી છે, દડી લેવી છે.
હા, દડી
હાલ હાલ હાલ, દડી લઈ દો.
લે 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 લે.
આગળ જા, તું આગળ જા.
હાલ હાલ, દડી લઈ દો દીકરા. હાલો, દડી લઈ દો.
એટલે મારા પાસે સમજા સમજા સમજે સમજે એને ઘરે જાય જો.
નાની નાની મોટર લઈ દો.
જવા દે તું આમ આગો જા,
આગળ જા.
જા દે આમ આગો જા.
જો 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 આમ જો. હે
એટલે મારા પાસે
હમણાં હમણાં કેમ હાથ કર્યા જોયું? તો એક મોઢું તાર ઉપર હાથ નાખ્યો. એ બાડી, એ બાડી, એ બાડી, એ બાડી, એ બાડી.
જોયું.
રખડું રખડું, દરવાજો ખુલ્લો નથી. અહીં તાર ક્યાંય નથી જવાનો. આમ જોઈ લો
હું તો બહાર નીકળી જાય.
જોઈ લો, કોઈની વાત સાંભળો.
રિક્ષામાં મજા આવે, વરસાદ નડે નહીં, પ્લસ આપણે ગાડી ન હાંકવી પડે કે હોર્ન બોર્ન કે આપણે કષ્ટી ન લેવી પડે, હાથને કષ્ટી ન પડે અને છાંટાય ન ઉડે.
હમ
દર્શન, ખબર છે, આપણે આગળ જતા હોય ને તો બીજાની ગાડીના છાંટા આપણે આગળ અહીંયા ઉડે, યાદ છે તમને?
હમ
મેં મારે ઘણી વાર જાય એવું થાય.
હા, રેન રેનકોટ નો પહેરવો પડે.
અને ક્યારેક ક્યારેક તો એવી ગાડી આગળ હકાવે ને તો આપણું આખું મોઢું ભરાઈ જાય, ખબર છે?
હમ
એવું થાય. એના કરતાં રિક્ષા બહુ સારી,
અને રેનકોટ નો પહેરવો પડે, હેલ્મેટ નો પહેરવું પડે, બહુ ફાયદા છે.
રેનકોટ ન પહેરવો પડે, હેલ્મેટ પહેરવું ન પડે, બહુ ફાયદા થાય રિક્ષામાં જવાનું, મજા આવે રિક્ષા.
પણ ખીચા માટે ગરમ છે.
તો કાંઈ નહીં, ચાલો પોણા બે જેવું થઈ ગયું છે, અમે ઓફિસ આવી ગયા છીએ અને હવે અમારે કાલનો vlog બાર વાગે તમારે જોવા માટે અમારે આજે એડિટ તો કરવો જ પડશે, એટલે અમે હવે બેસી ગયા છીએ vlog એડિટ કરવા માટે. થાકી ગયા દર્શન જો. તો રોંઢાના પાંચ વાગી ગયા છે. રોંઢો હું કોને કહેવાય ખબર છે? ગામડે એમ કહે કે રોંઢો કરવા હાલો, ત્રણ વાગે ને એટલે રોંઢો કરવા હાલો, છ વાગે ને એટલે એમ કે હાલો વાળો કરવા.
તો જાઓ.
આપણે રોંઢો કરવા જવું છે કે
આજ નહીં, દરરોજ દરરોજ હોય, તમે કયો, દરરોજ દરરોજ હોય.
હોય જ ને, ભૂખ લાગે તો શું કરવું?
બાત તો આપકી સહી હે.
તો પછી તો રોંઢો કરવા જોઈએ, હવે જાવી કે ન જાવી, કેમ કે પાંચ તો સવા પાંચ તો થઈ ગયા છે રોંઢાના.
રાત્રે હું બનાવવાના છે?
રાત્રે તો mummy કહેતા હતા રવાના પુડલા,
હમ ચોમાસામાં રવાના પુડલા, આહા હા હા હા.
રવા રવાના ઢોસા.
રવાના ઢોસા. આપણે ઢોસા તો હમણાં બતાવ્યા નથી, આ લોકોને થોડુંક બતાવવું જોઈએ આપણે.
રેસીપી આપી છે આપણે.
રેસીપી તો પછીની વાત છે, પણ પેલા મોઢામાં પાણી આવી જવું જોઈએ.
કેવાક બનાવે છે રાજલ?
બહુ મસ્ત. ઈ કોણ?
હા, રાજલ દર્શન vlog.
હા, તમે જોવો છો એના બ્લોગ? જોવો છો રાજલ દર્શન બ્લોગ્સના?
vlog જો vlog જોવો છો કે નથી જોતા? આજે બાર વાગે vlog લાઈવ થઈ ગયો છે, બહુ મસ્ત vlog છે, તમે જોજો અને ઝાઝામાં ઝાઝા લોકો સાથે શેર કરજો અને subscribe કરજો. બહુ મસ્ત vlog છે કે બહુ જ મસ્ત vlog બન્યો છે.
હમ કરવું જોઈએ. તો
સેમો શું કરે છે માં દીકો? ખાધું એણે?
પોપૈયું ખાધું ઘણું બધું.
સાંજના સાડા આઠ થઈ ગયા છે અને હજુ અમે જો ઓફિસે બેઠા છીએ, હું દર્શન બી. બહુ કામ હતું ને આજ તો. ભૂખ કેટલી લાગી છે, પણ તમારી માટે અમે vlog બેસ્ટમાં બેસ્ટ એડિટ કરીએ છીએ, પણ તમે લોકો subscribe નથી કરતા અને શેર નથી કરતા, તો શેર કરવાનું રાખો અને subscribe બટન દબાવવાનું રાખો થોડુંક.
કરજો કરજો ભાઈ, સો સબસ્ક્રાઈબર તો કરી દો.
જો એને પણ ખબર છે કે એની વાઈફ કેટલી મહેનત કરે છે, એટલે તમને કહીએ છીએ કે તમે subscribe કરો અને શેર કરો, કેમ કે સાડા આઠ થઈ ગયા છે, મારું સેમું ઘરે છે તો હું જઈ નથી શકતી.
તો
તો તમારે મારી ઉપર થોડુંક તો ઓલું કરવું પડે ને, તો તમારે subscribe તો કરવું જ પડશે. તો ચાલો, હવે જો અમારે થોડું બાકી છે, થંબનેલ એડિટ કરીએ છીએ, તમારા માટે બેસ્ટમાં બેસ્ટ થંબનેલ પણ અમે એડિટ કરીએ છીએ, તો તમે subscribe કરવાનું હવે તો રાખવું જ પડશે તમારે લોકોએ. તો ચાલો, હવે થોડું ઘણું મારું કામ છે એ પતાવી દઈએ અમે અને પછી અમે જઈએ ઘરે. તો નવ વાગી ગયા છે અને અમે જઈએ છીએ ઘરે. સવા નવ થઈ ગયા છે અને અમે પહોંચી ગયા છીએ ઘરે. અને આજે તો mummy શું બનાવ્યું છે?
ભાખરી અને મરચાની કઢી,
મરચાં કઢી મારી mummy બહુ મસ્ત બનાવે, કેમ મને શીખવાડે.
મરચાની કઢી, આ કેવડા, ગોળ, કેરીનો અથાણું, પાપડ, પેપડ.
એટલે બધાની અલગ અલગ સ્ટાઇલ હોય. જો ચાલો તો દર્શન, હવે આપણે બે જઈએ જમવા. mummy ભાખરી કરે છે.
હાલો, બહુ ભૂખ લાગી.
જો હમણાં બની ગઈ માઇન્ડ.
જો જો આજે અમારે જમવામાં તો મસ્ત મરચાંની કઢી મમ્મીએ બનાવી છે, કેવડા છે, આ ખાટું અથાણું છે, રોટલો છે અને આ ઘઉં ચોખાના આપણા સ્પેશિયલ પાપડ છે, છાશ છે. અને અહીંયા જો mummy બનાવે છે ભાખરી.
ચાલો જમવા.
ચાલો વાળું કરવા. વાળું તો mummy પતી ન ગયું હોય હવે.
આમ તો
અત્યારે તો શું કહેવાય, રાત્રિ પ્રોગ્રામ કહેવાય.
આમ તો વાળું વાળું જ કેવી
સવા નવ છે,
તો મોઢું વાળું કરવા હાલો.
મોઢું વાળું કરવા હાલો.
લે લે, શેમો કોણ મારતો તું દીકુ?
આય માર દીકો અહીંયા આય તો મારા બાપ જો. સેમુ કોણ કીધાનું માર દીકાને? અહીંયા ભાઈ માર દીકો આય. હાલતા આય મમ્મા.
જો આવતા હવે જમવા બેસી ગયો છે, હજી ખાઈને ગયો તો ત્યાં પાછો બેસી ગયો અમારી યારે.
મમ્મા
ભેંલા, ઓય ભેંલા.
જો
અને ભૂંગળી જો મને ભાવતી નહીં, ભૂંગળી એને બહુ ભાવે. જો
બાપ દીકરાને બેન ભાવે તો
સેમુ હાય કરો, સમુ હેલો કયો બધાને.
પછી મારે સેમુ બોલશે જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજના અત્યારના વાગી ગયા છે, ચલ જેમલો બોલવા પડ્યો છે ને કે
હે હે
જમલો બોલે છે.
mummy કાલ નથી કહેતી જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ.
હા,
અત્યારના અગિયાર વાગી ગયા છે ને અમે સુઈ જઈએ છીએ હવે. તો subscribe કરજો, આમ આમ કરો જેમલો, subscribe કરજો.
આમ શેમ બોલશે ને તો એ બહુ મસ્ત લાગશે, જોજે. એને જ બોલાવવો છે, જો શીખવાડવું છે,
એમ
વ્લોગિંગ એન્ડ કરી દેવું છે ને ચાલુ, ભણવા નથી મૂકવો દર્શન.
ભેલાને જોઈને લાગતું નથી કઈ.
ભણશે એવું.
ના ના મારે ભાઈ સેમ જોજો.
ભેહું સારશે
ભણશે ભણશે તે ને
શેમલો એવો જ લાગે છે, ભેહું સારશે એવો જ.
તો એને ભેહું જ ચરાવવાની છે. કાં સેમું ને ભેહું
દેહમાં મકાન લઈ લેવી, mummy પપ્પાને છે હું બે જાય દેહમાં, અને ભેહું રાખી લેવી, બે બે ગાય રાખી લેવી,
તો
અને આ થઈ જાય ગોવાળિયો.
અને નાથી જાય ગોળ, mummy ને કાંઈ ઉપાધિ નહીં.
ગોવાળી
અમે એમ સાણ વાસીદા કર્યા કરશું, શેમું દોહે અને
નહીં તારે એવું કાંઈ નહીં, એવું આપણે માણસ રાખી લેવું, તારે ખાલી રોટલા ઘડવાના.
શેમું દોહે એવો જ થવાનો જોજે.
ફૂલ ખાઈ લીધું છે, દરવાજો ખુલ્લો નથી ને ભાગ્યો નથી. હવે એને ફૂલ ખાઈ લીધું છે એટલે એને ખબર છે કે આ મારો રૂમ છે અને મારી પથારી તૈયાર થાય છે. આમ જો એને બધી જ ખબર.
એના હાથ ધોવાના દર્શન
જો અમારા હારે ખાઈને આવી ગયો છે, એ હાથ લૂસાઈ ગયા.
તે ફોન તો કાંઈ હુતા હુતા એનથી ન જોઈએ કાંઈ, હવે અહીંયા હોય તો એમ તો હું તો ઢળી ગયો.
ભેહો
દર્શનની જેમ ઢળી ગયો
એને
ઢળી જ જાય છે.
હોય
એને હું કે ટીવી હુતા હુતા જોઈ છી તો ફોને હુતા હુતા જોવાય એમ.
તે ફોને હુતા હુતા એમ, પણ દર્શનની જેમ ઢળી જાય કે છે.
ટીવી આપણે દિવાળી લઈ લેવાની જ છે.
ટીવી તો લેવાની જ નથી,
ટીવી વગર હાલે? તમે કયો બધાય, તમારે બધાને ઘર છે ને ટીવી.
ટીવી તો લેવાની જ નથી,
છોકરા હોય તો ટીવી જોઈ કે ન જોઈ?
ટીવી મારે શેમું એને ઓશીકું નાખીને, એને ઓશીકું નાખીને ફોન જોવો તો ટીવીની ઘોડે.
એને બહુ ખબર પડે છે.
હજી વાર છે.
લેવાની જ છે ટીવી, તું જો.
ખાઈને બેઠો છે રાજલ તુરિયા. હું છે ટિંડોરા, ટિંડોરું મોઢામાં નાખી દીધું. ખાવાનું જ કામ બસ. સેમુ પાપા પાસે દોડીને આવો, પાપા પાસે આવો, હાલો આવો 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 આવો.
મોઢું બટકા કરતો તો બટકા.
મારો ગલડિયા આવ્યો લે, પણ ધીમે કેવો કરી ગયો સીધો, ધીમે ધીમે આવવાનું હોય.
હમણાં પાછા mummy ને કેવું ઉતારે,
હાલો સેમુ આવો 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 આવો, લે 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 લે.
મમ્મા શું કહે છે? માર ખાવાનું
માર ખાવો છે, માર ખાવો છે ને તારે? એને એવું છે, તારે પાણી પીવું છે?
તો એને ખુલ્લું લઈ લેવાય ખાલી.
બસ હવે હોટલ જાય છે.
ક્યાં
હોટલ હોટલ જાય છે પાછી રિટર્ન.
હોટલ જાવ છો? મજા આવે છે?
હા, બસ ચાલતા ચાલતા.
અને પલાળ ને ત્યાં લોટ જેવું થઈ જાય હાવ.
સાંભળ્યું તમે? આ હવાયેલા ભૂંગળા છે ને, એને ઈ કાલ ક્યાંક એનું કામકાજ કરી નાખશે ઈ ખાવામાં.
કઢીમાં શું કર્યું તું તે? અને હાથે તે મરચાની કઢી કરી હતી ને એની રેસીપી સાંભળો તમે બધા.
એ
અને આજે જે મરચાં કઢી તમને બતાવી ને હમણાં, એની રેસીપી સાંભળો તમે.
એમાં છે ને મગ ફણગાવેલા હતા ને, એમાં ચણાનો લોટ નાખી દીધો ને ફાફડી પીલી નાખ્યું, પીલી મરચાં ભરી દીધું, મીઠું ને ગોળ ને લીંબુ નાખીને, એટલે હેલ્ધી તે મગઈ ખવાઈ ગયા અને કઢી ખવાઈ ગઈ.
એમ હમ જોયું, જે કાંઈ પડ્યું રહેતું હોય ને અમારા ઘરે એનું કાંઈક ને કાંઈક આવો ઈલાજ કરી નાખે આ બેન.
અને
જોઈ લો,
અખતરાવાળા બેન છે.
અખતરાવાળા બેન, જોઈ લો. pavbhaji ma turiya નાખી દે છે.
પેલા દર્શન એમ જ કહેતો તું અખતરાવાળી બાઈ રહી ને કે.
જો mummy બનાવવા મળી છે શેરો, કોની હાટું એ તમને ખબર જ હશે હવે. જો છે એકદમ લચીલો. કોને શેરો ભાવે કમેન્ટ કરો.
જો આ બા આવું કરતા, ઘઉંનો શેરો કરી નાખે અને ભજીયા, પણ એ લાગતુંય મીઠું હો,
હમ એ તઈ કાંઈ હતું નહીં એટલે સુગંધ મસ્ત આવી લે.
એવું હતું. મને કાંઈ ન આવડતું.
હજી આવડે છે
હવે થોડું થોડા ઘણું એવું આવડી ગયું.
એમ?
પેલા ભાનસ ક્યાં હતી કાંઈ ખાવાની રાંધવાની, નકરું કામ કામ કામ.
એમ જ હોય. દાદાએ નવડાવી દીધો છે, ફૂલ ફૂલ નવડાવી દીધો સાસ તો. કાસે હું ફોન શરૂ કર્યો ને એટલે તરત આવી ગયો. જો ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો
આમ તો તું શેરામાં આલી એમ છો બોલવામાં,
છે, ગરમા ગરમ શીરો. બસ ગરમા ગયો ત્યારે એને એને આમ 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 આમ
ન્યા જ આંગળી દબાવે, ન્યા જ આંગળી દબાવે. એને એને આમ જો આમ જો એને જોવું હોય ન્યા જ આપણે આંગળી આમ ભી દેવરાવે.
આમ જોઈ લો. હા,
દઈને એમ કરે હલવાય નથી.
આ એને બળ કેટલું ખબર, આપણે આમ આંગળી આમ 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 દબાવે
એટલે
તું ન લઈએ, આમ ફેરવું હોય તો તું ન ફેરવી.
ભી. તારે આમ કરવું હોય ને તો તું ન કરી.
શું સેમુના કારનામા,
શેમું રસોઈયો બનાવવાનો કા શેમું
રસોઈ જ બનાવવા પડશે આને.
એ આ ખાધુકડા હોય ને એને રસોઈયો જ બનાવે. હાલ રાજુ મૂકી જા,
ફૂલ ખાઈ ગયો, કેળા ખાધા છે.
mummy તું ખાઈ જા કે દર્શન ને દઈ દે. દર્શન તમારે ખાવ.
દર્શન નો ભાવે. આલા ઠરી ગયો, મજા નો આવે.
જો અમારે સેમુનો ઢીલો ઢીલો શેરો હોય એવો અમારે દર્શનને પાછો ન ભાવે.
ના નહીં જમી.
ઓલી ભૂ આવડી બાઈ નો હોય એવો
જો છે બધા અહીંયા આરામ ફરમાવે અમારે.
થાકી ગયા હવે તો.
આજ તો દર્શન થાકી ગયા.
તમારી સ્પેશિયલ રૂમ છે.
આજ તો અમે મોડા આવ્યા હતા, લે સવા નવ થઈ ગયા પપ્પા અમારે આવ્યા ને ત્યાં.
આરામ રૂમ આરામ.
હા, તમારે આજ મોડું થઈ ગયું.
તો અમારે આજ મોડું થઈ ગયું, કામ બહુ હતું. અને આ લોકો માટે અમે એટલી મહેનત કરીએ તો એ કોઈ સબસ્ક્રાઈબ ન કરે.
લાઈક નથી કરતા, કરશે એ લોકો લાઈક કરશે હો ભાઈ,
કરશે
દબાઈએ બટન દબાઈએ.
દબાઈએ.
સબસ્ક્રાઈબ કોઈ ન કરે, એની માટે અમે કેટલું લેટ થઈ જાય ઘરે.
તો
અમારો છોકરો એકલો હોય તોય તે. તો સબસ્ક્રાઈબ કરો તમે, જો બધા તમને કહે છે subscribe કરો.
તમારી આટલું મહેનત કરવી છે, પછી તમને નવું નવું લાવીને પીરસશું દરરોજ.
હમ.
નવું નવું કરશું બધું, પણ આમ તમે કંઈક લાઈક કરો તો ઉમંગ ચડે ને.
તો દોસ્તો, અગિયાર વાગી ગયા છે અને બધા સૂઈ ગયા છે. સેમો પણ શેરો ખાઈને સૂઈ ગયો છે, mummy પણ સૂઈ ગયા છે, બધા સૂઈ ગયા છે અને હવે મારે સૂઈ જાય, કેમ કે આજે બહુ કામ હતું એટલે થાકી ગયા છીએ એટલા માટે. તો આજનો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. આપણે કાલના બ્લોગમાં પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય Shri Krishna, bye, good night.